હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બેસન સોજીના લાડુ બનાવીશું. એના માટે મેં બે વાટકી બેસન લઈ લીધું છે, એક વાટકી સોજી, ખાંડ લીધી છે, ઘી, ઇલાયચી, જાયફળ અને કેસર લીધું છે. હવે આપણે સોજીના લાડુ બનાવીશું. સોજી બેસનના. પેન લઈ લીધી છે, ગેસ ચાલુ કરી દઈશું, ઘી લઈ લઈશું. સૌથી પહેલાં આપણે સોજીને શેકવાના છે. ઘી ગરમ થવા દઈશું. ઘી ઓગળી ગયું છે, સોજી એડ કરી દઈશું, શેકી લઈશું, મિક્સ કરી લઈશું. ધીમા ગેસે જ આપણે સોજીને શેકવાની છે. લાઇટ બ્રાઉન કલરની થઈ જાય ત્યાં સુધી સોજીને શેકવાની છે. સતત હલાવતા રહીશું. સોજી શેકાઈ ગઈ છે. હવે બીજા વાસણમાં ટ્રાન્સફર કરી લઈશું. બેસન શેકી લઈશું. એના માટે ઘી લઈ લઈશું. ઘીને ગરમ થવા દઈશું. ઘી ગરમ થઈ ગયું છે, બેસન એડ કરી દઈશું, મિક્સ કરીશું. બંને વાટકી બેસન લઈ લીધું છે, મિક્સ કરી લઈશું. આ રીતે શેકવાનું છે બેસનને. સતત મિક્સ કરતા રહીશું. લાઇટ બ્રાઉન કલરનું થાય ત્યાં સુધી આપણે શેકીશું. બેસન શેકાઈ ગયું છે. એમાં એક સિક્રેટ વસ્તુ એડ કરીશું, જેના લીધે આપણા લાડવા એકદમ સોફ્ટ અને ટેસ્ટી બનશે. બે ચમચી દૂધ એડ કરીશું, મિક્સ કરી લઈશું. બેસન શેકાઈને રેડી થઈ ગયું છે. હવે આપણે ચાસણી બનાવીશું. ચાસણી બનાવી લઈશું. એના માટે ખાંડ અને સાકર બે મિક્સ લીધું છે મેં. ગેસની ફ્લેમ ચાલુ કરીશું. સાકર ડૂબે એટલું પાણી લઈશું, ચાસણી થવા દઈશું.
હલાવતા રહીશું. સાકર છે એટલે થોડી ઓગળતા વાર લાગશે. ચાસણીમાં કેસર એડ કરીશું. કલર બહુ સરસ આવશે. ચાસણી બની ગઈ છે. ચાસણી તૈયાર થઈ ગઈ છે અને કલર પણ બહુ સરસ આવ્યો છે કેસરના લીધે. સોજી અને બેસનના મિશ્રણમાં ઇલાયચી લઈ લઈશું, જાયફળ લઈ લઈશું, ચાસણી લઈ લઈશું. ચાસણી એડ કરી દીધી. મિક્સ કરી લઈશું બધું. બે ચમચી કોપરાનું છીણ એડ કરીશું. કોપરાનો ટેસ્ટ બહુ સરસ લાગતો હોય છે આ લાડવામાં. મિક્સ કરી લઈશું. મિશ્રણ રેડી થઈ ગયું છે. થોડું એને ઠંડુ થવા દઈશું. મિશ્રણ ઠંડુ થાય એટલે આવું છૂટું થઈ જતું હોય છે. હવે આપણે એના લાડુ બનાવી દઈશું. બધા જ લાડવા આપણે બનાવીને રેડી કરી લઈશું. આપણે બધા જ લાડુ બનીને રેડી થઈ ગયા છે. બદામને પિસ્તા લગાવી લઈશું. બધા જ લાડુ પર લગાવી લઈશું. મીઠાઈ બનીને રેડી થઈ ગઈ છે. તમે પણ બનાવજો ફ્રેન્ડ્સ. કેવી લાગી જરૂરથી કહેજો. લાઇક, કોમેન્ટને સબસ્ક્રાઈબ કરજો. Thank you friends.